દહેગામ તાલુકાના સલકી ગામે સમગ્ર ગ્રામજનોએ ભેગા મળીને બળીયાદેવ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સાહપૂર્વક યોજી હતી, જેમાં સમગ્ર ગ્રામજનોએ ભાગ લીધો હતો. વિડીયો અને ફોટાઓમાં સ્પષ્ટ દેખાઈ આવે છે કેવી રીતે ગ્રામજનોના આ કાર્યથી ગામના બાળકોથી લઈને ગામના વડીલોમાં હર્ષોલ્લાસની લાગણી જોવા મળી રહી છે.
અને દરેકના ફોટા પાડવાના છે. ઊભા થઈ અને ફોટા પડાવજો. પહેલા બહેનો હાર પહેરાવશે, અમે કહીશું ત્યારે. એટલે શું, તમે અહીં ઊભા છે અને તમને કોક પૂછે કે ભાઈ અમારે તલોદ જવું છે, રસ્તો બતાવો, તો તમે અહીંથી બતાવો કે અહીંથી નાદોદ જાઓ, નાદોદથી દહેગામ જાઓ, દહેગામથી હરસોલ જાઓ, હરસોલથી તલોદ જાઓ. એ ખોટું છે. આ સીધો રસ્તો છે તોય તમે અવળો બતાવો તો એ પાપ લાગે. કોઈ દિવસ કોઈને ખોટો રસ્તો બતાવાય નહીં.
હતાશ્વપરિપંથિનઃ.
એમાં થોડી સમજી મૂકવાની છે, સાંભળી લો. એનો અર્થ છે હતાશ્વ બ્રહ્મ દિશઃ, એટલે તથાસ્તુ બોલતા રહેજો.
શિવાય.
દુર્ગા નાગા નદી અગ્નિ શિવ છોપરા નીચા.
ચ તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તિ બ્રવંતો બ્રવંતો પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
હવે હરેશભાઈ એમના એવા હાર આપો. જો આ તમને આ ભાઈ ફોટો પાડનાર કોઈ હોય તો બોલાવી લેજો.
પ્રસિદ્ધંતુ ભવन्तઃ પ્રસન્નાસ્મઃ. મમ યજમાન ગૃહે શાંતિરસ્તુ, પૃષ્ટિરસ્તુ, તૃષ્ટિરસ્તુ, વૃદ્ધિરસ્તુ, અવિઘ્નમસ્તુ, આયુષ્યમસ્તુ, શિવકર્મરસ્તુ, કર્મ સમૃદ્ધિરસ્તુ, ધનધાન્ય સમૃદ્ધિરસ્તુ, પુત્રપૌત્રાદિ સમૃદ્ધિ.
આપણે આજના જમાનાની છોકરીઓ ક્યારે ઉઠીએ, ક્યારે ખાઈએ, કામમાં કેટલા વ્યસ્ત રહીએ, કોઈ જ ટાઈમ ટેબલ નથી. બસ આ જ લાઈફસ્ટાઈલના લીધે આજના સમયમાં વધી ગઈ છે વંધ્યત્વની સમસ્યા. આપણે છે ને ગમે તેટલા મોડર્ન કેમ ના થઈ જઈએ, પણ પેરેન્ટ્સ બનવું હોય તો બધાનો જ ડ્રીમ હોય છે. વંધ્યત્વની કોઈ પણ સમસ્યા હોય ને છતાં પણ આપનું આ ડ્રીમ પૂરું કરશે ગુજરાતની one of the best women's hospital, Maryland Women's Hospital and I V F Centre, જે આપની માટે લઈને આવ્યું છે ફ્રીમાં એટલે કે નિઃશુલ્ક નિદાન કેમ્પ અઠ્યાવીસમી એપ્રિલથી પાંચ મે સુધી સવારે અગિયારથી સાંજના છ વાગ્યા સુધી આપ જઈ શકો છો, નિદાન કરાવી શકો છો. આપને પીસીઓડીની સમસ્યા હોય, ગર્ભાશયની ગાંઠ હોય, આપે ઘણી વખત આઈયુઆઈ અને આઈવીએફ કરાવ્યું હોય ને ફેલ થયું હોય, છતાં પણ રહો ચિંતા મુક્ત, કારણ કે ન માત્ર નિદાન, એની સાથે સાથે આપને ટ્રીટમેન્ટ પણ અહીંયા રાહત દરે મળશે. ઝીરો ટકા ઈએમઆઈ ની સુવિધા પણ અહીંયા છે અને આ નિદાન કેમ્પ માટે આપ રજીસ્ટ્રેશન કરાવવા માટે નીચે આપેલ નંબર પર કોલ કરી શકો છો. આ સિવાય અહીંયા બધી જ લેટેસ્ટ ટેકનોલોજીથી મળે છે ટ્રીટમેન્ટ અને અહીંયાની ટીમ પંદર વર્ષથી વધારેનો અનુભવ ધરાવે છે. એટલે જ હું કહીશ, વંધ્યત્વ નથી કોઈ અભિશાપ, તો મેરીલેન્ડ વુમેન્સ હોસ્પિટલ જતા પહેલા ના થશો હતાશ.